વાત ગુજરાતીના ચૂંટણી વિશેષ કાર્યક્રમ karan રાજકારણમાં આપ સૌનું સ્વાગત છે અને આજે એ બેઠક વિશે વાત કરવી છે જે બે બેઠકો ખૂબ ચર્ચામાં રહે છે અને બે બેઠકો એટલે કે ઉત્તર ગુજરાતની સૌથી મહત્વની બેઠક મનાતી એવી બનાસકાંઠા બેઠક અને જે દક્ષિણ ગુજરાતની સૌથી મહત્વની મનાતી એવી bharuch બેઠકની વાત કરવી છે. અને અત્યારે આપણી સાથે ભરતદાન જોડાયા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. ભરતદાન, સૌપ્રથમ તો આજે બનાસકાંઠા બેઠક વિશે વાત કરવી છે અને હજી હમણાં જ અમે જે બનાસકાંઠા બેઠકના પ્રવાસ પર હતા અને ત્યારે ત્યાંના મતદાર વિશે જોયું તો એક વસ્તુ જાણવા મળી કે ત્યાં કદાચ સમાજનું જે પ્રભુત્વ છે તે વધારે જોવા મળે છે. ગેનીબેન ઠાકોર જે છે ઠાકોર સમાજમાંથી આવે છે, તો ઠાકોર સમાજના લોકો તેમના તરફી જે છે અને ચૌધરી સમાજના લોકો જે છે રેખાબેન તરફથી છે, પરંતુ હાલ જે છે બનાસકાંઠા બેઠકમાં આમ ખરાખરીના ખેલના જે એંધાણ હોય તેવું દેખાઈ રહ્યું છે. શું લાગે છે તમને?
બિલકુલ કૃપાલસિંહ, આપણે બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો ભાજપમાંથી રેખાબેન ચૌધરી અને કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર.
હમ હમ
આમ જોવા જઈએ તો ઘણી વખત ચૂંટણીમાં એવું થતું હોય કે બંને સમાજમાંથી આવતા હોય ઉમેદવાર, બંને એક સમાજના ઉમેદવાર હોય, ભાજપ અને કોંગ્રેસના.
હમ હમ હમ
પરંતુ આ ચૂંટણીમાં તમે જુઓ તો ચૌધરી સમાજમાંથી ભાજપે ઉતાર્યા છે અને ઠાકોર સમાજમાંથી કોંગ્રેસે ઉતાર્યા છે.
congress. હમ
એના કારણે તમે જે રીતે વાત કરી ગ્રાઉન્ડ પર જઈને તમે આવો છો તો કે જે સમાજના લોકો હોય સ્વાભાવિક છે કે પોતાના સમાજ પ્રત્યેની એટલી લાગણી હોય, ક્યાંક ને ક્યાંક એટલો સમાજ પ્રત્યેનો પ્રેમ હોય.
હમ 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 હમ
એટલે ઘણી વખત લોકો પક્ષ જોઈને મત આપતા હોય છે. સાથે સાથે આપણે ભલે આજે કહેતા હોય કે જાતિગત નથી, પેલું નથી, પરંતુ હજુ પણ જાતિગત સમીકરણો જોવાતા જ હોય છે અને એ જોઈને જ કદાચ મતદાન થતું હોય છે.
હમ હમ હમ
અને એટલા માટે જ કદાચ આજે ઉમેદવારો અમુક બેઠક ઉપર સમય લાગે છે, વહેલા ઉતારી દેવામાં આવે છે.
હમ
ક્યાંક ને ક્યાંક જાતિગત સમીકરણો કોઈને કોઈ રીતે અસર કરતા જ હોય છે. એટલે આપણે જો વાત કરીએ ગેનીબેનની તો ગેનીબેનનું ખાસું અહીં પ્રભુત્વ છે. એટલે કૃપાલસિંહ 2017માં શંકર ચૌધરીને વાવ બેઠક પરથી હરાવ્યા હતા.
હમ
ત્યારબાદ 2022માં પરિણામ એ આવ્યું હતું કે શંકર ચૌધરી આ વાવ બેઠક છોડવી પડી હતી અને એ બેઠક છોડીને શંકર ચૌધરી છે તે થરાદ બેઠક પરથી જીત્યા હતા, ત્યાંથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા.
હમ હા. હમ હમ
એટલે કૃપાલસિંહ, કોંગ્રેસની આટલી સ્થિતિ કફોડી હોય, 182માંથી 20 સીટ ન જીતે, તેની વચ્ચે પણ જો ગેનીબેન જીતતા હોય એટલે ક્યાંક ને ક્યાંક ગેનીબેનનું વર્ચસ્વ છે તે કહેવું કંઈ ખોટું નથી.
હમ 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 હમ
એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે માત્ર સોશિયલ મીડિયા પૂરતો ગેનીબેનનો વેવ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ ઉપર જોઈએ તો પણ હજી ગેનીબેનનો જે વર્ગ છે એ વાત નિશ્ચિત છે. સાથે સાથે જો ગેનીબેનની આપણે વાત કરીએ તો બીએ સુધીનો એમણે અભ્યાસ કરેલો છે, એટલે આમ અભ્યાસુ પણ છે એમ, એટલે શિક્ષિત ઉમેદવાર તો છે.
હમ
સાથે સાથે ગેનીબેને પોતાના સમાજ માટે અહીં ઘણા કામો કરેલા છે.
હમ
આ વિસ્તારમાં દારૂના દૂષણની વાત હોય તો એના માટે પણ ગેનીબેને ઘણા કામો કર્યા છે. કુરિવાજો જે કંઈ દૂષણો છે એને દૂર કરવા માટે પણ ગેનીબેને ઘણા આ વિસ્તારમાં કાર્યો કરેલા છે. અને ગેનીબેન આ ઉપરાંત પણ ઘણી વખત પોતાના વિવાદાસ્પદ નિવેદનોને લઈને પણ ઘણી વખત ચર્ચામાં આવે છે.
હમ
કોઈ નેતા વિરુદ્ધ ટિપ્પણી કરવી, એવું ઘણા ટૂંકમાં આવી રીતે પણ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં રહેતા હોય છે.
હમ હમ હમ
હવે કૃપાલસિંહ, આપણે વાત કરીએ રેખાબેન ચૌધરીની, જે ભાજપના ઉમેદવાર છે.
હમ હમ
તો ભાજપે જે ઉમેદવાર ઉતાર્યા છે એ રેખાબેન પણ 20 વર્ષથી પ્રોફેસર છે અને પીએચડી કરી ચૂક્યા છે અને સારું એવું ટૂંકમાં એ પણ શિક્ષિત ઉમેદવાર છે.
હમ
સાથે સાથે આ વિસ્તારમાં જેનું બહુ મોટું નામ છે, ચૌધરી સમાજના ગલબાભાઈ છે, જે એમના પરિવારમાંથી તે આવે છે.
હમ
અને આમ જોવા જઈએ તો ગલબાભાઈનું નામ બનાસ ડેરી સાથે જોડાયેલું છે.
હમ હમ
એવું કહેવાય છે કે બનાસકાંઠા અને બનાસ ડેરી આ બંનેનો નાતો ખૂબ રહ્યો છે.
હમ હમ
એટલે અને પશુપાલક વર્ગ આ વિસ્તારમાં સૌથી વધુ છે.
હમ હમ હા.
તમે નેશનલ લેવલે પણ આ વિસ્તારમાંથી એવા ઘણા મહિલા પશુપાલકો છે કે જેનું વિશ્વ ફલક પર નામ છે.
હમ હમ હા.
એવા મોટા પશુપાલકો આ વિસ્તારમાં છે. એટલે પશુપાલકોમાં એમનું ખાસું પ્રભુત્વ છે અને પોતાના પરિવારનું પણ આ વિસ્તારમાં વર્ચસ્વ છે. એટલે બંને સાઈડથી ગેનીબેન જુઓ તમે કે રેખાબેન જુઓ, બંનેનું એટલું પ્રભુત્વ છે ને એટલા કારણે જ આ જે બેઠક છે ગુજરાતની, એવું કહેવાય છે કે એક બે બેઠક એવી છે કે જ્યાં સૌ કોઈની નજર છે, એમાંની એક બેઠક છે આ બનાસકાંઠા.
હમ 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 હમ
એટલે રેખાબેન વર્સિસ ગેનીબેન, બંનેનો ખરાખરીનો અહીં જંગ એટલા માટે છે એવું કહી શકીએ.
હમ
સાથે જ આપણે જો અહીં વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ભાષણો આવી રહ્યા છે. એક ગેનીબેનનો વિડીયો આવ્યો હતો કે લાજ કાઢીને ભાષણ કરતા હતા, પોતાના રીતિ રિવાજ જે કાંઈ વિસ્તારના હોય એ પ્રમાણે છે.
હમ હમ હા. હમ
સામે રેખાબેનનો એક વિડીયો આવ્યો હતો કે ભાઈ હું પણ કાયમ માથે ઓઢીને જ આવી રીતે કરું છું અને અમે તો કાયમી આ રીતે જાળવીએ છીએ.
હમ હમ
એટલે ચૂંટણી સાથે સાથે જે હોય છે કે ભાઈ આક્ષેપ પ્રતિ આક્ષેપ, એ પણ આ વિસ્તારમાં ચાલુ થઈ ગયું છે અને સોશિયલ મીડિયામાં પણ ખાસું આ બધું ચાલી રહ્યું છે.
ભરતદાન, આ તો તમે બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારો વિશે વાત કરી, પરંતુ આ બેઠકમાં આવતી વિધાનસભા બેઠક વિશે જાણવું છે. એ કઈ કઈ વિધાનસભા બેઠકો આવે છે અને તેના શું સમીકરણો રહ્યા છે?
કૃપાલસિંહ, બનાસકાંઠા લોકસભા વિસ્તાર છે એમાં ટોટલ 7 વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે.
હમ
એમાંથી 4 બેઠક એવી છે કે જ્યાં ભાજપના ધારાસભ્ય છે, એટલે કે 4 બેઠકમાં ભાજપનું વર્ચસ્વ છે.
હમ હમ
2 બેઠક એવી છે કે જ્યાં congress છે અને એક બેઠક ધાનેરા કે જ્યાં અપક્ષ છે.
હમ હમ હમ
એટલે આમ સીધી રીતે જોવા જઈએ આપણે તો 7માંથી 2 congress પાસે છે અને એ અપક્ષ પાસે.
હમ હમ
એટલે એવું કહેવાય છે કે જે 2022ના જે પરિણામો હતા તેમાંથી સૌથી વધુ કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું હોય, કોંગ્રેસનું સારું પરિણામ આવ્યું હોય પૂરા ગુજરાતમાં આ બનાસકાંઠા બેઠક છે.
હમ હમ હમ
એટલા માટે જ આ બેઠક પર ટક્કર છે એવું કહેવામાં આવી રહ્યું છે.
હમ
આપણે વાત કરીએ તો વાવથી જે લોકસભાના ઉમેદવાર છે કોંગ્રેસમાંથી ગેનીબેન છે, એ વાવથી છે, કોંગ્રેસના ધારાસભ્ય છે. થરાથી શંકર ચૌધરી જે ભાજપમાંથી આવે છે, ધાનેરાથી જે માવજીભાઈ છે તે અપક્ષમાંથી છે.
હમ હમ હમ
ત્યારબાદ વાત કરીએ દાંતાની તો અહીંથી કોંગ્રેસના કાંતિભાઈ છે, તે કોંગ્રેસના ધારાસભ્ય છે.
હા. હમ
પાલનપુરથી છે ભાજપના ધારાસભ્ય અનિકેતભાઈ અને ડીસાથી છે પ્રવીણકુમાર, એ પણ ભાજપમાંથી આવે છે.
હમ હમ હમ
ત્યારબાદ છે દિયોદરથી કેશાજી ચૌહાણ, એ પણ ભાજપમાંથી આવે છે.
હમ હમ હમ
એટલે સીધી રીતે આમ 7માંથી આપણે જોવા જઈએ, જો એ અપક્ષ સાથે હોય ભાજપની, તો અહીં ભાજપનું પલ્લું ભારે દેખાય છે, એટલા માટે કે 4 ધારાસભ્યો છે અને અપક્ષ આવી જાય એટલે 5 બેઠક પર સીધી રીતે એનું લોકસભામાં વર્ચસ્વ છે.
હમ હા. હમ પાંચ બેઠક. હમ હમ
જ્યારે જે congress છે તેનું 2 બેઠક પર છે.
હમ
અમુક બેઠક એવી છે કે જ્યાં ઠાકર સમાજનું વર્ચસ્વ છે, અમુક એવી છે કે જ્યાં ચૌધરી સમાજનું વર્ચસ્વ છે, અમુક બેઠક એવી છે કે જ્યાં અન્ય સમાજનું વર્ચસ્વ છે અને એકાદી બેઠક એવી પણ છે કે જ્યાં ચૌધરી સમાજના જેટલા મતદારો છે એટલા સામે ઠાકોર સમાજના મતદારો છે.
હમ હમ હમ
એટલે જ્ઞાતિનું ગણિત પણ જોવા જઈએ તો પણ આ બેઠક ઘણી મહત્વની છે કૃપાલસિંહ.
તો ભરતદાન, આ તો આપણે આ બેઠક વિશે વાત કરી, પરંતુ આ બેઠકના જાતિગત સમીકરણો વિશે જાણવું છે, કારણ કે તે ખૂબ મહત્વના રહેતા હોય છે કોઈ પાર્ટી માટે, પક્ષ માટે કે પછી ઉમેદવારો માટે, તો તેના વિશે જણાવો.
બિલકુલ કૃપાલસિંહ, મેં અગાઉ કહ્યું એમ અહીંયા આ બેઠક પર સૌથી વધુ વર્ચસ્વ જોવા જઈએ તો ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ, કારણ કે બંને સમાજના 15-15% મતદારો છે તે એ ચૌધરી સમાજમાંથી આવે છે 15% અને 15% મતદારો એવા છે જે ઠાકોર સમાજમાંથી આવે છે.
હમ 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 હમ
આ સાથે જ આપણે વાત કરીએ તો આ વિસ્તારમાં આદિવાસી સમાજનું પણ પ્રભુત્વ છે, કારણ કે 12% જેટલા મતદારો એવા છે આ લોકસભા વિસ્તારમાં કે જે આદિવાસી મતદારો છે.
હમ હમ હમ
સવર્ણ મતદારો છે તે પણ 12% છે. સાથે જ પાટીદાર સમાજનું પણ અહીં થોડું વર્ચસ્વ છે, કારણ કે 8થી 9% જેટલા મતદારો છે જે પાટીદાર સમાજમાંથી આવે છે.
હમ
પરંતુ હાર જીતનો જેના હાથમાં ખેલ છે એ સૌથી વધુ મહત્વનો છે, એ ખેલ છે અન્ય સમાજ, તો એ 38% જેટલા છે.
હમ હમ
એટલે આમ જોવા જઈએ તો જે આ 38% મતદારો છે એના ઉપર સૌથી વધુ નક્કી થતું હોય છે કે આ બેઠક ઉપરથી કોણ જે છે એ મતદારો ભૂતકાળમાં કોઈ દી ક્યારેક congress તરફી રહ્યા છે, ક્યારેક ભાજપ તરફી રહ્યા છે.
હમ હમ
એટલે હવે આ લોકસભાની ચૂંટણીમાં આ જે 38% મતદારો છે તેના હાથમાં સાચો ખેલ છે ને એના ઉપરથી જ આ હારજીત અહીં કોની થશે અને કેટલા માર્જિનથી થશે એ કદાચ આ 38% જે મતદારો છે અન્ય સમાજના એના ઉપરથી જ નક્કી થશે કૃપાલસિંહ.
હમ હમ હમ
આ સાથે જ કૃપાલસિંહ, જો વાત કરવામાં આવે તો આ વિસ્તાર એવો છે બનાસકાંઠા વિસ્તાર કે જ્યાં સૌથી વધુ ગ્રામ્ય વિસ્તારમાંથી મતદારો આવે છે, કારણ કે 84% જેટલા મતદારો છે જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, એટલે નાના નાના છેવાડાના ગામડામાંથી આવે છે.
હમ હા. હમ હમ હમ
એટલે ગામડાઓનો મતદારોનો મૂળ કંઈક શહેર કરતાં હંમેશા અલગ હોય છે.
હમ હમ હમ
અને શહેરના જે મતદારો છે એ 16% જેટલા છે કે જે શહેરી વિસ્તારમાંથી આવે છે.
હમ
આપણે 2019ની જે ચૂંટણી યોજાઈ હતી એ જે આંકડાઓ છે તેના ઉપર નજર કરીએ તો આ બેઠક પર ટોટલ 17 લાખ જેટલા કુલ મતદારો છે.
હમ તો ભરતદાન, હવે આ બેઠક વિશે આપણે જાણ્યું, પરંતુ બેઠકના ભૂતકાળ વિશે જાણવું છે, કારણ કે ભૂતકાળ ખૂબ મહત્વનો હોય છે, તેના પરથી જે અનેક સમીકરણો વિશે જાણવા મળતું હોય છે. તો આ બેઠકનો ભૂતકાળ શું રહ્યો છે?
બિલકુલ કૃપાલસિંહ, તમે જે રીતે વાત કરી કે ભાઈ ભૂતકાળ પરથી જ વર્તમાન ને ભવિષ્ય નક્કી થતું હોય છે જે તે બેઠકનું.
હમ હમ
આપણે વાત કરીએ લાસ્ટ ઇલેક્શન એટલે કે 2019ની, તો અહીંથી ભાજપમાંથી પરબતભાઈ પટેલ હતા, એ અહીંથી સાંસદ તરીકે ચૂંટાયા હતા, પરંતુ આ વખતે એમનું પત્તું કપાયું ને એમની જગ્યાએ મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરીની ટિકિટ આપવામાં આવી.
હમ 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 હમ
2014ની વાત કરીએ કૃપાલસિંહ, તો હરિભાઈ ચૌધરી છે એ પણ ભાજપમાંથી આવે છે, એ અહીં સાંસદ તરીકે ચૂંટાયા હતા.
હમ
પરંતુ 2009ની વાત કરીએ તો 2009માંથી અહીં કોંગ્રેસના સાંસદ હતા.
હમ
કોંગ્રેસના સાંસદ જે મુકેશ ગઢવી છે તે અહીં સાંસદ તરીકે ચૂંટાયા હતા.
હમ
એટલે છેલ્લા 10 વર્ષથી આ બેઠક પર ભાજપનું શાસન છે, પરંતુ 2009ની ચૂંટણી તરફ જઈએ, થોડા પાછળ જઈએ તો અહીંથી કોંગ્રેસના પણ સાંસદ ચૂંટાઈ ચૂક્યા છે.
હમ congress. હમ
એટલા માટે જ આ બેઠક એવી છે કે ભાઈ ભાજપ congress બંનેનું પલ્લું અહીં ભારે દેખાય છે. અને અત્યારની જે મેં વાત કરી તમને કે 7માંથી 4 પોતાની ભાજપની અને 1 અપક્ષની, એટલે ટોટલ 7 બેઠકમાંથી 5 બેઠક પર પલ્લું ભારે છે.
હમ હમ
પરંતુ ભૂતકાળ તરફ જઈએ તો કોંગ્રેસનું પણ પલ્લું આ બેઠક પર ભારે રહેલું છે.
હમ જો આંકડાઓ પર નજર કરીએ તો ભૂતકાળમાં અહીં કયા પક્ષનું જે છે તે પલડું મજબૂત રહ્યું હતું?
બિલકુલ કૃપાલસિંહ, આંકડા ઉપર આપણે નજર કરીએ પહેલા લોકસભાની ચૂંટણી 2019ની એના મતદાનની ટોટલ આપણે વાત કરીએ તો અહીંથી 66.6% જેટલું મતદાન થયું હતું. જ્યારે વર્ષ 2017ની જે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે અહીં 76.5% જેટલું મતદાન થયું હતું. અને આપણે જો વોટ શેરની વાત કરીએ તો આંકડા ઉપર નજર કરીએ તો 2022ની એટલે કે જે છેલ્લી વિધાનસભાની ચૂંટણી હતી તેને ટોટલ જે મતદાન હતું તેમાંથી કોંગ્રેસને 36% જેટલા ટોટલ મતો મળ્યા હતા, જેની સામે ભાજપને 45.5% જેટલો મતો મળ્યા હતા. 2019ની લોકસભાની આપણે વાત કરીએ તો અહીંથી કોંગ્રેસને 28.5% મતો મળ્યા હતા, જેની સામે ભાજપને એમનાથી ડબલ જેટલા એટલે કે 62.3% જેટલા મતો મળ્યા હતા. વાત 2017ની વિધાનસભાની ચૂંટણીની કરીએ તો કોંગ્રેસને અહીંથી 45.9% મતો મળ્યા હતા, જેની સામે ભાજપને 43.8% મતો મળ્યા હતા. એટલે કે 2017માં અહીં ભાજપ કરતા કોંગ્રેસનું પલ્લું ભારે હતું. વર્ષ 2014ની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો અહીંથી કોંગ્રેસને 34.4% મતો મળ્યા હતા, જેની સામે ભાજપને 57.3% મતો મળ્યા હતા અને આ બેઠક પરથી ભાજપના સાંસદ તે ચૂંટાયા હતા. કૃપાલસિંહ, 2012ની વિધાનસભાની ચૂંટણીના આંકડા ઉપર નજર કરીએ તો અહીંથી કોંગ્રેસને 42% જેટલા મતો મળ્યા હતા, જેની સામે ભાજપને 41.2% જેટલા મતો મળ્યા હતા. વર્ષ 2009ની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો અહીંથી કોંગ્રેસને 44.8% જેટલા મતો મળ્યા હતા, જેની સામે ભાજપને 43.2% મતો મળ્યા હતા. અને એટલા માટે જ અહીંથી કોંગ્રેસના સાંસદ મુકેશ ગઢવી છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા. એટલે ભૂતકાળ તરફ નજર કરીએ તો આમ છેલ્લી 10 વર્ષથી આપણે જોઈએ લોકસભાના પરિણામો તો ભાજપ તરફી છે. 2017ના જે વિધાનસભાના પરિણામો છે એ થોડા કોંગ્રેસ તરફી છે અને 2009માં પણ લોકસભાના પરિણામો છે તે કોંગ્રેસ તરફી છે. એટલા માટે જ મેં અગાઉ તમને જે રીતે કીધું કે ભાઈ અહીં ભાજપ અને કોંગ્રેસ બંને માટે સીધી ટક્કર છે. કૃપાલ.
તો ભરતદાન, આ તો આપણે બનાસકાંઠા બેઠક વિશે વાત કરી, પરંતુ હવે bharuch બેઠક વિશે વાત કરવી છે. આ બેઠકની પણ ખૂબ ચર્ચા રહેતી હોય છે. અહીં ભાજપ તરફથી મનસુખ વસાવા છે અને સામે congress અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે અને ચૈતર વસાવા ઊભા છે અને ચારે બાજુ ચર્ચા રહેતી હોય છે. તો bharuch બેઠક વિશે જણાવો.
બિલકુલ કૃપાલસિંહ, આમ પણ તમે જે રીતે વાત કરી કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનની નીચે જે રીતે ગુજરાતની બે બેઠકમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું છે, ભાવનગરથી ઉમેશ મકવાણા અને bharuch બેઠક ઉપરથી ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એટલે બંને વસાવા છે, એક જ સમાજમાંથી આવે છે, ચૈતર વસાવા અને મનસુખ વસાવા. આમ જોવા જઈએ તો ચૈતર વસાવાનું છેલ્લા 2022ની વિધાનસભાની ચૂંટણી બાદ તે અહીં લાઇમલાઇટમાં આવેલા છે અને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા અને આ બેઠક પરથી જીત્યા. ત્યારબાદ જેલવાસ થયો અને જે કંઈ થયું ત્યારબાદ પણ સતત ચર્ચામાં છે, મીડિયામાં હોય, સોશિયલ મીડિયામાં હોય, ચૈતર વસાવાને લઈને ખાસી ચર્ચા છે. ત્યારબાદ મનસુખ વસાવાની કરીએ તો એક પીઢ રાજકીય નેતા છે અને ખાસો સમયથી તેમનું ભાજપમાં તો પ્રભુત્વ છે, સાથે સાથે આ વિસ્તારના જે મતદારો છે તેમાં પણ ખાસું પ્રભુત્વ છે. આવું આપણે એટલા માટે કહી રહ્યા છે કારણ કે વર્ષ 2009, 2014, 2019 એટલે કે સતત 15 વર્ષથી આ વિસ્તારના, bharuch વિસ્તારના તે સાંસદ તરીકે ચૂંટાઈ આવે છે. કૃપાલ.
ભરતદાન, આ તો આપે ઉમેદવારો વિશે વાત કરી, પરંતુ આ બેઠકના જાતિગત સમીકરણો શું કહી રહ્યા છે?
બિલકુલ કૃપાલસિંહ, 2019ના જે આંકડાઓ છે તેના પર નજર કરીએ તો અહીં વિસ્તારમાં ટોટલ 15,64,000 જેટલા ટોટલ મતદારો છે.
હમ
એમાંથી સૌથી વધુ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે 11,26,000 જેટલા અને બાકીના જે મતદારો છે તે શહેરી વિસ્તારમાંથી આવે છે.
હમ હમ
જેમાંથી આપણે મતદારોની વાત કરીએ તો સૌથી વધુ અહીં આદિવાસી મતદારો છે, એટલા માટે જ આદિવાસી સમાજમાંથી ભાજપે ઉમેદવાર ઉતાર્યા છે અને ગઠબંધન છે આમ આદમી પાર્ટીએ પણ અહીંથી આદિવાસી સમાજમાંથી ચૈતર વસાવાને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે.
હમ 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 હમ
આદિવાસી ઉપરાંત આ બેઠક પર મુસ્લિમ સમાજનું પણ પ્રભુત્વ છે, કારણ કે 1.5 લાખ જેટલા મતદારો છે તે મુસ્લિમ સમાજમાંથી આવે છે.
હમ હમ
આ ઉપરાંત અન્ય સમાજના મતદારોનું પણ અહીં પ્રભુત્વ છે, પરંતુ ખાસું સૌથી વધુ જેને કહેવામાં આવે તો એ આદિવાસી સમાજના મતદારો છે.
હમ આદિવાસી. હમ
અને એટલા માટે જ કહેવા જઈએ કે ભાઈ આદિવાસી સમાજના જે કુલ મતદારો એમાંથી ફાટા પડી જતા હોય છે, અમુક ભાજપ તરફી હોય છે, અમુક જે congress તરફી હોય છે અથવા તો આમ આદમી પાર્ટી તરફી હોય છે.
હમ હમ
આ સાથે જ કૃપાલસિંહ, એક મહત્વની તમને વાત કરું તો bharuch બેઠક છે એ એક અહેમદ પટેલ જે કોંગ્રેસના હતા એમનો ગઢ, એમનો વિસ્તાર માનવામાં આવે છે અને ગઠબંધન નીચે આ બેઠક જે આમ આદમી પાર્ટી ગઈ છે તો એક અસંતોષ ક્યાંક આંતરિક એ પણ છે કે ભાઈ જે ઈવીએમમાંથી કોંગ્રેસનું અહીંથી નામ નીકળી જશે, કોંગ્રેસનું નામ નહીં રહે, એટલે ક્યાંક એ અસંતોષ પણ અત્યારે જોવા મળી છે.
હા. હમ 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 હમ
સોશિયલ મીડિયામાં પણ ભારે એની ચર્ચાઓ થઈ રહી છે, એટલે ક્યાંક એ અસંતોષ છે કે ભાઈ આમ આદમી પાર્ટીના ફાળે આ બેઠક ગઈ છે તો કોંગ્રેસનું નામો નિશાન અહીં નહીં રહે, એવી પણ એક ચર્ચા થઈ રહી છે.
હમ હમ ભરતદાન, આ તો આપણે જાતિગત સમીકરણો વિશે વાત કરી, પરંતુ કઈ કઈ વિધાનસભાની બેઠકો આ લોકસભામાં આવે છે?
કૃપાલસિંહ, જે રીતે બનાસકાંઠામાં 7, એવી જ રીતે bharuch બેઠક પર પણ ટોટલ 7 વિધાનસભા આવે છે, જેમાં કરજણ બેઠક છે જે વડોદરાની છે પણ આમ લોકસભા વિસ્તારમાં તે ભરૂચમાં આવે છે.
હમ હમ હમ
સાથે ડેડિયાપાડા જ્યાંથી ચૈતર વસાવા છે તે ધારાસભ્ય છે. જંબુસર બેઠક છે એક, વાગરા બેઠક છે જે પણ ભરૂચમાંથી જ છે, ઝઘડિયા, bharuch અને અંકલેશ્વર, ટોટલ 7 બેઠક છે.
હમ
એમાંથી 7માંથી ભાજપનું ખાસું પ્રભુત્વ છે અને એક બેઠક એવી છે કે જ્યાં ચૈતર વસાવા ડેડિયાપાડાથી જે આમ આદમી પાર્ટીમાં છે.
હમ હમ તો આ તો આપણે bharuch બેઠક વિશે વાત કરી, પરંતુ ભરતદાન, હવે આ બેઠકના ભૂતકાળ વિશે પ્રકાશ પાડો.
બિલકુલ કૃપાલસિંહ, મેં જે રીતે અગાઉ વાત કરી કે 2009માં પણ અહીંથી મનસુખ વસાવા છે તે સાંસદ તરીકે ભાજપમાંથી ચૂંટાયા હતા, 2014માં પણ તે ચૂંટાયા હતા અને 2019માં પણ અહીંથી સાંસદ તરીકે મનસુખ વસાવા છે તે ચૂંટાયા હતા.
હમ હમ હમ
આપણે મતદાનની વાત કરીએ તો અહીંથી 2019ની જે સાંસદની ચૂંટણી હતી તેમાં 73% જેટલું મતદાન થયું હતું.
હમ હમ
2017ની જે વિધાનસભાની ચૂંટણી હતી તેમાં અહીંથી 75.5% જેટલું મતદાન થયું હતું.
હમ ભરતદાન, આ તો આપણે ભૂતકાળ વિશે વાત કરી રહ્યા છીએ, પરંતુ ભૂતકાળમાં મતદારોનું મૂળ ક્યાં તરફ રહ્યો છે તેના વિશે જાણવું છે.
બિલકુલ કૃપાલસિંહ, જો વાત કરવામાં આવે 2022ની જે છેલ્લી વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે અહીંથી ભાજપને 51% જેટલા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને છે તે 26% જેટલા મતો મળ્યા હતા.
હમ હા. હમ હમ
2019ની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો અહીંથી ભાજપને 55% જેટલા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને અડધા જેટલા એટલે કે 26% જેટલા મતો મળ્યા હતા.
હમ હમ
2017ની વિધાનસભાની વાત કરીએ તો અહીંથી ભાજપને 46% જેટલા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને 29% જેટલા મતો મળ્યા હતા.
હમ
2014ની લોકસભાની ચૂંટણીની આપણે વાત કરીએ તો અહીંથી ભાજપને 51.8% જેટલા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને છે તે 37.3% જેટલા મતો મળ્યા હતા.
હમ હમ
2012ની વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો અહીંથી ભાજપને 46% જેટલા મતો મળ્યા હતા અને જેની સામે કોંગ્રેસને 37.3% મતો મળ્યા હતા.
હમ હમ
અને 2009ની આપણે વાત કરીએ લોકસભાની ચૂંટણીની તો અહીંથી ભાજપને 41.5% જેટલા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને 38% જેટલા મતો મળ્યા હતા.
હમ હમ તો આ વાત થઈ બનાસકાંઠા લોકસભા બેઠક અને bharuch લોકસભા બેઠકની, પરંતુ હવે જોવું રહેશે કે 2024માં એટલે કે આ વર્ષે મતદારોનું મૂળ કોના તરફ રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.